નમસ્કાર મિત્રો, કેમ છો? વિડીયોમાં સ્વાગત છે. અને અત્યારે કેવા ગીતો ગવાય હો, પરોઢીશું પડી છે સવાર, તારી મને મળી રે કંકોતરી, રાતે તારા આવતા તા વિચાર, તારી મને મળી રે કંકોતરી. હો આ કવિશું તો મને એવું દેખાય છે, મને છોડીને તું તો પારકા ઘેર જાય છે. ખબર પડી નહીં મને તારા પ્રેમની, તું ભૂલી ગઈ મને રે કે મની, પ્રેમની માયા જાળમાં ફસાવી લીધો, પછી કાંટાળી રાહ પર છોડી દીધો. હો ગાડીની આગળની સીટે તો બેસતી, આડી બેહીને પગ મારા ખોળે રાખતી, ગાડીમાં જીગાના ગીતો વગાડતી, મસ્ત હતો મૂડને વીડિયો બનાવતી. વખતની વેળા નડી ગઈ, સંબંધમાં તિરાડ પડી ગઈ, મારા વગર એ તો જીવતા શીખી ગઈ, એની યાદમાં ગાડી આબુ પૂગી ગઈ, મારા વગર એ તો જીવતા શીખી ગઈ.